તો ડાકોરમાં એમજીવીસીએલની ઓફિસ ભગવાન ભરોસે હોય તેમ લાગે છે. એમજીવીસીએલની ઓફિસમાં ફક્ત એક મહિલા કર્મચારી સિવાય તમામ કર્મચારીઓએ ગુલ્લી મારી હતી. એક તરફ ડાકોરમાં વીજળીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન છે, તો બીજી તરફ કર્મચારીઓ કાર્યક્રમમાં વ્યસ્ત છે. આ મામલે નાયબ એન્જિનિયરે જણાવ્યું કે પચાસ ટકા સ્ટાફ જમવા ગયો હતો, જે વાત તદ્દન જૂઠી પુરવાર થઈ. આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેમાં સમગ્ર ઓફિસમાં લાઇટ પંખા ચાલુ છે, સાથે જ સમગ્ર ઓફિસ ખાલીખમ નજરે પડી રહી છે.
અમારા લાઇન ઇન્સ્પેક્ટર નટુભાઈ ચૌહાણ,
કઈ જગ્યાએ રિટાયરમેન્ટની ગોઠવવામાં આવેલી છે પાર્ટી?
પુરુષોત્તમ ભુવન ખાતે.
હા, હાલ અહીં જે કર્મચારીઓ હાજર નથી એ બાબતે શું કહેશો?
કર્મચારી કર્મચારીઓની અંદર પચાસ પચાસ ટકાનો જે સ્ટાફ હતો એમાં પેલા પચાસ ટકા ગયા, એ લોકોએ જમ્યા, પછી પાછા આવ્યા અને બીજા પચાસ ટકા ગયા છે અત્યારે.
સાહેબ, હાલ ઓફિસમાં પચાસ ટકા પણ સ્ટાફ નથી. તમે જે કહી રહ્યા છો પચાસ ટકા ગયા, પચાસ ટકા, ઓફિસમાં પચાસ ટકા પણ સ્ટાફ નથી.
છે એટલામાં જ ખાલી છે, એટલે એટલે આવે જ છે અત્યારે, બહાર જ છે એ લોકો.
લગભગ બધી ખુરશીઓ ખાલી છે.
બહાર જે હાલ ખુરશીઓ ખાલી છે, પંખા પણ ચાલુ છે, લાઇટો પણ ચાલુ છે, કોઈ છે નહીં, તેને લઈને શું કહેશો?
ના, છે છે આવે જ છે અત્યારે.
એટલે આજે અમારી એક કમ્પ્લેન હતી, એના માટે મળવા માટે ગયો હતો, પણ હું પોણા બારે ગયો ત્યારે કોઈ નહોતું. ફરી પોણા એકે ગયો, સાહેબને ફોન કર્યો, સાહેબે કીધું થોડીક વારમાં આવીશું, પણ કોઈ આવ્યું નહોતું. એટલે એના ધ્યાનમાં રાખીને હું જ્યાં ત્યાં બેઠો હતો ત્યારે શું કોઈ હતું નહીં ને લાઇટ પંખા બધું ચાલુ હતું.
તો શું આગળ શું કહ્યું?
આગળ કહેવામાં એવું આવ્યું કે કોઈક સાહેબ હતા, રિટાયરમેન્ટનો કંઈક છેલ્લો દિવસ હતો, એના ફંક્શનમાં ગયા હતા. અને મેં ફોન કર્યો હતો ત્યારે એવું કીધું કે થોડીક વાર કલાકની રાહ જુઓ, અમે આવીએ છીએ.